નમસ્કાર દર્શક મિત્રો, હું રાજુ બારૈયા News9 ગુજરાતીમાં આપનું સ્વાગત કરું છું. આપણો દેશ એ લોકશાહીનો દેશ છે અને લોકશાહીના દેશની અંદર લોકોની વ્યવસ્થા માટે, લોકોને પડતી સમસ્યાઓ માટે અનેક પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. જેવી કે પ્રજાના પ્રતિનિધિ તરીકે ચૂંટણીઓની અંદર આપણે બધા જ મતો આપી અને આપણો પ્રતિનિધિ નક્કી કરતા હોઈએ છીએ અને આપણને પાસે સમય ન હોવાથી આપણા કામ કરવા માટે આપણે ધારાસભ્યને ચૂંટાઈને મોકલતા હોઈએ છીએ, સંસદ સભ્યને ચૂંટાઈને મોકલતા હોઈએ છીએ, આપણા વિસ્તારના નગરપાલિકાના સભ્યને ચૂંટાઈને મોકલતા હોઈએ છીએ અને ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યને ચૂંટાઈને મોકલતા હોઈએ છીએ. પરંતુ આપણા ચૂંટાઈને મોકલેલા આપણા જ પ્રતિનિધિઓ જ્યારે લોકોનું કામ ન કરતા હોય ત્યારે લોકોને આ લોકશાહીની અંદર ના છૂટકે બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરવો પડે છે અને એ બ્રહ્માસ્ત્ર છે આંદોલન. આવો જે કિસ્સો, આવી જે ઘટના Barawala શહેરમાં બની છે. Barawala શહેરના કેટલાક વિસ્તારો જે છે, આ બે ત્રણ વિસ્તારોની અંદર છેલ્લા કેટલાય દિવસોથી ગટરના ગંદા પાણી પોતાના ઘર સુધી આવે છે, રસ્તા ઉપર આવે છે, ઘરની અંદર પણ ઘૂસી જવાના બનાવો બન્યા છે. અનેક વાર આ વિસ્તારના લોકોએ રજૂઆત કરે છે, પરંતુ આ નિષ્ઠુર તંત્ર, આ નિષ્ઠુર Barawala નગરપાલિકાનું તંત્ર ઠાકા ઠૈયા કરે છે અને આખરે ના છૂટકે આ Barawala આ વિસ્તારના રહીશોને, સ્થાનિકોને સમૂહમાં નગરપાલિકા આવી અને નગરપાલિકા કચેરીના તાળા મારવાનો વારો આવ્યો છે. આવી જ આ જે ઘટના છે, આ વાત છે એ આજે બની છે. તમામ વિસ્તારના શહેરના જે રહીશો છે એ Barawala નગરપાલિકાએ પહોંચી નગરપાલિકાને Talabandhi કરી છે. જોવાનું હવે એ રહ્યું છે કે નગરપાલિકાને શું આંખ ઉઘડશે કે નહીં. ત્યારે આ મામલાની અંદર સમગ્ર શું વાત છે, તેનો સમગ્ર જે અહેવાલ છે આપણે જોઈએ.
Barawala શહેરના કેટલાક વિસ્તારોમાં ગટરના ગંદા પાણી ઉભરાવાના મામલે સ્થાનિકોએ નગરપાલિકા કચેરીની Talabandhi કરી કરાયો વિરોધ. જ્યાં સુધી કામગીરી કરવામાં નહીં આવે ત્યાં સુધી કચેરી સામે બેસી કરાશે વિરોધ. Barawala શહેરના અનેક વિસ્તારોમાં ગટરના ગંદા પાણી ઉભરાઈ રહેલ છે, જેના કારણે વિસ્તારના સ્થાનિક લોકોને મુશ્કેલી પડી રહી છે. જેથી સ્થાનિકોએ અનેકવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી ન કરવામાં આવતા વિસ્તારના સ્થાનિકો રોષે ભરાયા હતા અને Barawala નગરપાલિકાને Talabandhi કરી અને નગરપાલિકા કચેરીએ ધામા નાખ્યા છે. Botad જિલ્લાના Barawala શહેરના પાટશેરી, કુંડળ દરવાજા, જૂની સતાવરા શેરી, વિસ્તાર સહિતના અનેક વિસ્તારોમાં છેલ્લા કેટલાય સમયથી ગટરના પાણી ઉભરાઈ રોડ ફરી વળે છે, જેથી સ્થાનિક રહીશોને બહુ જ મુશ્કેલીઓ પડે છે. તેમજ ગટરના ગંદા પાણી રોડ પર નીકળતા રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. ત્યારે આ વિસ્તારના સ્થાનિકોએ અનેકવાર નગરપાલિકાએ રજૂઆત કરેલ, પરંતુ નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા સ્થાનિકો રોષે ભરાયા હતા અને તમામ સ્થાનિકો નગરપાલિકા કચેરીએ પહોંચી નગરપાલિકાને Talabandhi કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમજ તમામ વિસ્તારના રહીશો નગરપાલિકા કચેરી સામે બેસી ગયા અને જ્યાં સુધી નગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં નહીં આવે ત્યાં સુધી નગરપાલિકા કચેરી બેસીને વિરોધ પ્રદર્શન કરવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું.
જનતાથી બી ગયા.
નિલેશ ઝાંઝરુકિયા, રહેઠાણ પાટશેરી, Barawala. Barawala નગરપાલિકાનો વહીવટ અંધેરી નગરીના ગંડુ રાજા એવો થઈ ગયો છે. Barawala ગામમાં પ્રજા છેલ્લા એક વર્ષથી જે ભૂગર્ભ ગટર લાઈન છે એની ગંદકી જે બરવાળાના મુખ્ય માર્ગોમાં આવી રહી છે, જેથી પ્રજા એટલી ત્રાહિમામ પોકારી ગઈ છે કે વિસ્તારોમાં નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. બાળકોને શેરીમાં રમવા જવું હોય તો એ પણ જઈ શકતા નથી. રોગચાળાનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે તમામ વિસ્તારોના બાળકો અત્યારે ઝાડા અને ઉલટીના અત્યંત વધારે પ્રમાણમાં એના પ્રમાણ વધી ગયું છે, ભોગ બન્યા છે. એટલી બધી બરવાળાની દયનીય પરિસ્થિતિ થઈ ગઈ છે કે મહેમાનો બરવાળામાં આવવાનું એમને મુશ્કેલ થઈ ગયું છે. સાથે સાથે અત્યારે વેકેશન છે તો વેકેશનમાં ભાણી ભાણિયા એમને બહેનોને અહીંયા આવવું છે બરવાળામાં, તો એ બરવાળામાં આવવાનું ટાળે છે. એનું ફક્ત ને ફક્ત કારણ હોય તો એ બરવાળાની ગંદકી. Barawala નગરપાલિકામાં વિસ્તારોમાં અનેક વાર શાંતિપૂર્વક રજૂઆત કરવામાં આવી, તેમ છતાં Barawala નગરપાલિકાના કોઈ અધિકારીઓ એમનું પેટનું પાણી હલતું નથી. અને છેલ્લે અમે એટલા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છીએ કે અત્યારે અમે Barawala નગરપાલિકાને અમે અમારા વિસ્તારના અને બરવાળાના નગરજનો દ્વારા Barawala નગરપાલિકાને Talabandhi કરી છે. અને આ Talabandhi અમે ત્યાં સુધી રાખશું કે બરવાળાના આ તમામ વિસ્તારોમાં આ ગંદકીનો કાયમી ઉકેલ નહીં આવે અને આ ગટર લાઇનનો ચોક્કસ સારો એવો ઉકેલ નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા નગરપાલિકાના કેમ્પસમાં બેસી રહીશું. અને જો ફરજ પડશે તો આ ગંદકીના જે પાણી છે એ અમે આ નગરપાલિકામાં અમે એ ઘુસાડશું, જેથી કરી આ અધિકારીઓને ખબર પડે. અને બીજું, Barawala નગરપાલિકાનું પાણી જે છે એના અધિકારીઓને અનેક વાર રજૂઆત કરી, તેમ છતાં આવે અને થોડોક સમય માટે એનો નિકાલ કરે અને પછી બીજે દિવસે હતી ને એવી ને એવી પરિસ્થિતિ થઈ જાય છે. તો આની અમે Barawala નગરપાલિકાના ચીફ ઓફિસર, મામલતદાર શ્રી, Botad કલેક્ટર તમામને અમે રજૂઆત કરીએ છીએ કે આ Barawala નગરજનોને આનો કાયમી ચોક્કસ ઉકેલ લાવવામાં આવે.
આપનો પરિચય?
નટવરસિંહ કેસરીજી ચૌહાણ, પાટ શેરી, Barawala ગેલા.
આજે શું શું વિગત છે આપની?
હા, અમારા શેરીમાં ગટર લાઈનનું પાણી 24 કલાક બહાર આવે છે અને રોગચાળો થાય છે, 100% થાય એવી શક્યતા જ છે. અને હાલ એવી છે જ નહીં પોઝિશન. પાણી બધાના ઘરમાં ગીર્યા છે, 4 ઘરમાં અત્યારે પાણી ભર્યા.
તમારી માંગ શું છે?
અમારી માંગ કે આ ગટર હાલે જ નહીં, ગટરમાં પૈસા ખાઈ ગયા અને ગટર લાઈને જ આ બોગસ બનાવી.
તમારો પરિચય?
મારો પરિચય સુલતાનભાઈ પ્યારઅલી થારુવાળા, કુંડળ દરવાજા, હથવારા શેરી. હું 3 વર્ષથી આમ તો ઘણી વખત મેં અહીંયા સફાઈ કામદારની ઓફિસે કીધેલું, થઈ જશે થઈ જશે જ કરે છે. અત્યારે રોજ અમારે અહીંયા દેવ મંદિરે આવવું, દરગાહે આવવું, બાજુમાં દરગાહ છે, બાજુમાં હનુમાનજીનું મંદિર છે, ત્યાં જવું તો એ બગડતા પગે જવાનું. આવડા કોઈ જવાબ દેતા નથી, કરી દઈશું કરી દઈશું કરે છે, કોઈ સાંભળતા છે જ નહીં. હં, અને હું હથવારા શેરીમાં રહું છું, કાબરા શેરી.
તમારો શું પ્રશ્ન છે હવે?
પ્રશ્ન આવડો આ ગટર ન કરે ત્યાં સુધી અમે કહો તો અમે અહીંયા પછી બેસી જઈ હોતે.